હોટલ રાજ પેલેસ આખું ગેસ્ટ હાઉસ વેચાણથી દેવાનું છે. શરૂ ભાડાની આવક છે અત્યારે. વાર્ષિક આવક 19થી 20 લાખ રૂપિયા છે, એક વર્ષની આવક અંદાજિત. નીચેની બાજુમાં રૂમ છે, આ 4થી 5 રૂમ નીચે છે. ચાર રૂમ આ બાજુ છે, એક રૂમ ઓલી બાજુ છે, પાંચક રૂમ આ બાજુ છે. અહીંયા ટોટલ દસક રૂમો છે, જોઈ શકો છો તમે. બધે જ સીસીટીવી કેમેરા લાગેલા છે. લિફ્ટ પણ છે. હાવ રોડ ટચ, રોડ ઉપર જ. દસ્તાવેજ તથા ઓલ ટાઇટલ ક્લિયર. આ ઉપરનો ભાગ છે. ખરીદવા માટે અમારો સંપર્ક કરો અથવા તો તમે જોયું હોય તો ઉના તમે ખુદ પણ જોઈ શકો છો. બસ સ્ટેન્ડની આગળની તરફ જતા તે રોડ ઉપર આવેલું છે.